વિશ્વ હિન્દુ પરિષદને સાઠ વર્ષ પૂર્ણ થતાં આખા ભારત વર્ષમાં bajrangdal દ્વારા આયોજિત શૌર્ય જાગરણ યાત્રાને અનુલક્ષીને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત શૌર્ય જાગરણ યાત્રા jambusar નગર ખાતે આવી પહોંચતા તેનું પ્લાઝા હોટેલ પાસે મહાપુરા ગામના બજરંગ દળના તથા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તથા ગ્રામજનો દ્વારા સ્વાગત કરાયું હતું. શૌર્ય જાગરણ યાત્રામાં ત્યાંથી jambusar શહેર તથા તાલુકાના વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના અગ્રણીઓ તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં બાઇક સાથે જોડાયા હતા. બાઇક રેલી સાથે શૌર્ય જાગરણ યાત્રા ટંકારી ભાગોળ ખાતે પહોંચતા ટંકારી ભાગોળ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના તથા બજરંગ દળના અગ્રણીઓ ભૂપેન્દ્ર પંચાલ, શક્તિ પટેલ, jambusar આમોદ ધારાસભ્ય ડીકે સ્વામી, તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ પટેલ, માજી ધારાસભ્ય કિરણસિંહ મકવાણા, શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, શહેર ભાજપ મહામંત્રી મનન પટેલ સહિતના અગ્રણીઓએ સ્વાગત કર્યું હતું.